હે બાપુજી, પેલા આપણે કના ઘેર જવાનું કહેજો મને.
હા, ફૂમતા કાકાન ઘેર.
ફૂમતા કાકાન ઘેર એમ?
હા,
ના બાપુજી, પેલા ફૂમતા કાકાન ઘેર નહીં જાવ, પેલા બાસ્કુજી ઘેર હેડો.
ચમ?
જેમ કે ફૂમતા કાકો છે મોટા, બરોબર, અને એરિયા બાસ્કુજી ની નમી.
હા, એ વાત સાચી.
હા, પેલા મૈડવાળા છે.
હા હા, એટલે કશો વાંધો નહીં, આપણે બાસ્કુજી નહીં હતા.
હા હા,
હા, અહીંયા હેડો પેલા. હરિભાઈ નો ફોન આવ્યો.
હરિભાઈ નો ફોન આવ્યો.
હલો, હા, કાલ નહીં આવવાના તમે? મારા છોકરાને હગી કરવા જવાનું છે, સોદલો કરવા જવાનું છે. ઓવે, હા હા, મોહલા કાઢો તમે તાર, તમે નહીં આવો, એલઆર નહીં આવો તો અભળો મારી વાત, બરોબર નું કાઠું કરશે અમે બધા. તમે જબરજસ્ત હને પડ્યા મોહલા કાઢવા એમ નહીં? એવું છે એમ? હાર હાર, કશો વાંધો નહીં, હેડો. એ તો તમારે વારો આવશે કે હા, કને લઈ જાઓ છો, હું જોઉં છું. હા હા, ઢેસણે પડીને તો હાથ ના જોડાવ મને કહેજો. જબરજસ્ત તમારા મોકો આવ્યો છે એમ ને મને કગરાવાનો. આ ભૂમતા આકોન બાસ્કુજી નહીં બોલતા, એને રાગ કરાવો છે મારે. અને બધા હા, બધા ભયન હંગાત લઈ જવા છે મારે. હા, તો પછી હું જો એકલ હુરો છું કે હગા વાલા એકલો પહોંચી દઉં. હા હા, એવું છે એમ, કશો વાંધો નહીં, હારું હારું.
શું કીધું?
મોહલા કરે છે.
એટલે આબાના કે નહીં આબાના?
હા ના, હા ના, હા ના કરે છે.
તો આ તો આરા નહીં આવે એમ ને બાપુજી?
ના ચમ આવે, એનો સોયલો આવશે. ના સોળું લઈ જાવ વગર ચમ.
એવું બાપુજી, હવે વાપરો મારી વાત કે હવે આપણે ઘણું કગર્યા, બરોબર? હવે જો આ ફૂમતો આપણ બાસ્કુજી ના માને ને તો ઓય છૂટા મેલ લ્યો, આપણે કોઈ નહીં લઈ જાવ, ભલે હગઈ તૂટવી હોય તો તૂટી જાય.
ના ના, એટલે લાકડી લેવી છે ચમ.
ના
બધાના બેડા ખોખરા કઈ નાખું. મેં ગુનો નહીં કર્યો, મારા છોકરાનો વિચાર કરું છું એટલે.
બાપુજી, સાચી વાત છે, હગઈ તો હું કરાયો, તમે ચિંતા ના કરતા, પણ ઓયન પછી ચોય ધીરવા નહીં દેવા.
એ તો પછી મારા ભાઈને આઈડિયા પડી છે.
હા
ઘેરે હવે છે કે નહીં હાર્યા?
શીખે બાસ્કુજી, એ બાસ્કુજી,
શું છે?
હા હા
આવો.
ઓય લે હેડો, તૈયાર થઈ જાઓ.
એટલે અત્યારે ને અત્યારે રાખ્યું
અત્યારે અત્યારે નહીં રાખ્યું, ફૂમતા આકાન ઘેર જાવું છે.
હા મફુજી, એકન તો હું કદી નહીં આવું.
ચમ નહીં આવો?
ના, એ તો કદી નહીં આવું.
હે, એટલે મારા છોકરાનું વિચારવાનું નહીં તમારે?
મફુજી, તમારા છોકરાનું વિચારીને તમારા હંગાથે આવ્યો, પણ એને ઘેર નહીં આવું ચોય.
એના ઘેર આવશો, એને રાગ કરશો તાણે જ મારો છોકરો પરણશે, નકર નહીં પરણે.
હા,
ના મફુજી, આ રાગ તો નહીં થાય, આ રાગ નહીં થાય, નહીં થાય, નહીં થાય.
હા, ચમ નહીં થાય? હા, રાગ કરવો પડશે તમારે.
અરે મફુજી, હું અહીંયા આવું દોઢું બોલું તો ભાઈ મજા ના આવે.
અમે હંગાત નહીં બે જણા,
હા, પછી તો તમે શું કરવાના દોઢું બોલ્યા છે?
ચમ શું કરવાના એટલે?
અરે એના જવાબની તમને ખબર છે?
અરે શોખ જો ગમે એવો છે ભાવ.
એમ નહીં, તમે મને શું સમજો? લે હા,
વાત સાચી છે, પણ જો અહીંયા મારે ઘેર લઈને આવો તમે તાર.
ચમ હવે તમે નેના છો એટલે તમારી કલ જવું પડે પેલું.
ના, પછી એ જો પછી દોઢું બોલો ને તો મારે હરખાઈ ના આવે પછી.
એટલે તમારે માનવું છે કે નહીં માનવું એમ કહો ખાલી.
હવે એના ઘેર તો હું આજે નહીં આવું, કાલે નહીં આવું.
હવે મફુજી વાપરો મારી વાત. હવે ચોખ્ખા શબ્દ મોયાને કહી દો એટલે એને ખબર પડે તાર.
હવે બાસ્કુજી અભળો મારી વાત કે હવે અમે ઘણા પૈસા બાપા તમને નહીં કરો, અને ખરેખર તમે આવી રીતના કગરાવશો ને તો તમને અમે કુટુંબોથી એકોરા મિલ દે.
હા, બે ફેન આ હું તાણ વળી.
એમ તો પછી સના હાટાન પછી કુટુંબના બહાર મેલો પછી.
પછી કોઈ વ્યવહાર જ ના રહ્યો નહીં.
આ પણ તે હું કહું છું કે એને મારે ઘેર લઈને આવો તમે તાર.
મારે અભળો મારી વાત, અહીંયા તમારા ઘેર નહીં લઈને આબા, મારે તો ઘેર તમને લઈ જવા છે.
ઓય, જે વ્યવહારમાં આવતું છે ને એ થાય.
આ પણ મેં શું ગુનો કર્યો છે? મારે એને ઘેર જવું પડે.
તમે એ ગુનો નહીં કર્યો કે એને નહીં ગુનો કર્યો?
અરે મફુજી, વાયની તો તમને ખબર નહીં. અરે રાવણામાં ગામમાં બધા મારી ચેવી ચેવી વાતો કરતા હોય છે, ઘણા કહેવા વાળા હોય છે ગામમાં.
કઈને કીધું? અમે કોઈ દાડો નહીં વાપર્યું.
હા
અરે તમે નહીં કહેતા, બીજા કેટલાય છે ગામમાં કહેવા વાળા.
વળી ચિયા છે કે વાળા
આ બાએ આજે મને વાત કરી હતી, લ્યો.
શું વાત કરી હતી?
આ કે ફૂમતોજી તમારું ચોક નામ પડો ને તો આમ કાળા મસ્ત થઈ જાય તાણી.
હા, હું ભૂમતા આકાર જોડીને જોડે હોય છું, હું એનો ડાભો હાથ છું, તો મને ખબર નહીં તો આ વધડા ડોહા કેવી રીતના ખબર પડી?
હા હા, તે તમારાથી છૂટા પડતા છે, તારી વાતો કરતા છે.
એટલે આ બા હોય આયા હતા
આ તો અમારા ઘેર આવતા જતા રહે જ છે,
તમારા ઘેર ગહારો રાખે છે.
એ તો રાખી જ છે તાણી.
હા, એ તો બધી ખબર પડી ગઈ હવે અમને કે ઉધેવ ચેટલે વળી છે.
ના બાપુજી, ઉદ્યોગનું કોઈ નહીં, એ તો અમારે હારા હારી છે જ એને.
હા, જબ્બર હારાહારી છે તમારે
એ તો એ નહીં રાખતા ને એટલું અમારો હીરો રાખી.
જો મફુજી, હવે ચોખ્ખી વાત કરું કે તમારા બા જોવે છે કે અમે જોવા એટલું અમને ચોખ્ખું કહી દો.
કુટુંબ જોવે છે.
બોલો,
પણ બા જોવે તમે તો આ વાત વચમાં આવી જ છો.
ચમ એ બા આપણા કુટુંબના નહીં તે આપણે એટલું બધું ઉપાડીને ફરતા હેડ.
હા,
એ તો મને ખબર છે આપણા કુટુંબના નહીં, પણ અમારે ઘર જેવો સંબંધ છે.
તમારા ઘર જેવો સંબંધ છે એમ ને?
ઓવે
હા, તમારા ઉધેવ ચેટલે વળી છે ને હવે મને ખબર પડી. પણ હારી ઉધેવ અમારે ખચેરવી છે.
થોડી
લે હાડો તૈયાર થઈ જાઓ.
બાપુજી, મેં તમને કીધું જ ખરી, હું નહીં આવું, હું નહીં આવું એમ કે.
હા, બાસ્કુજી ખરેખર પસ્તાવે વાળો આવશે તમારે.
પણ બાપુજી હેજી વેજી,
ટેસણે પડી તમે હાથ જોડશો તો નિમેળ પડે.
હા પણ હેજી વેજી મારે પસ્તાવાનું.
આ કુટુંબ છે. હા, તમારે પસ્તાવવું પડશે. કુટુંબ તમને નોખા કરશે ને તાણે તમને ખબર પડશે. સત્રીના વાયરા વાઈ જાય તમને.
હવે જો બાપુજી, તમારા કહેવાથી હું આવું તો ખરી, પણ દોઢું મળશે તો મજા નહીં આવે હો.
હા,
અને યાર ઘેર હું પાણી નહીં પીવું,
અરે પાણી ના પીતા, ચાય ના પીતા.
હું તો હાલ છેટો ઉભો થઈ રહ્યો.
અરે સોના મોના બેહી રહેજો અહીંયા. હેડો.
લડો.
આપણે અવસર આવે એટલે આખા ગામમાં સાવું થાય. પેલા ચાર જણા અવસર કરે તો કોઈ ખબર નહીં પડતી, અને લડેલા હોય તો તે વખત એક થઈ જાય ખબર નહીં પડતી.
હા તાર મફુજી, હું એમ કહેવા માંગુ કે એવો હંપ રાખો.
અને આપણે તો આખું ગામે જાણે, હગા વાલા જાણે.
ફૂમતા કા, એ ફૂમતા કા, તો છો
આય.
શું હતું?
હવે તમારો ભાઈ ઓગણે આવ્યો છે, જેટાની કોઈ ફુંગરા હો નહીં.
તમે બેસજો, તમે બેહો, બેહો ભરતજી, બેહો બાપુજી, બેહો, બેહો તમે બેસો ને.
બેહો મફુજી.
ઓભળો મારી વાત, અમે એવી રીતના બેહવા નહીં આયા કે બે બેહીને એક ઊભો થઈ રહે.
અંજાણી શું છે?
એકલ હુરા નહીં અમે તમારી ગોળ
તમે બેહો પાણી
ના બેહન, પણ તમારો ભાઈ તો ઊભો થઈ રહ્યો છે કે?
શાક ઊભો થઈ જાઓ.
હે
અંજાણી ઘણા ઊભા થઈ રહી એવા તો વાત કરો છો.
ફૂમતા કા ઓગણે દુશ્મન આવે ને તો પેલું તો આવો તો કહેવાય.
આજે ના કીધું, આવો ના કીધું, તમને ના કીધું
કને કીધું? અમન નહીં, તમારા ભાઈને કહો.
એમ તો કદી નહીં કેવું.
હા
અંજાણી પછી
એ મફુજી, મારે બી એવું નહીં, તમારે જે વાત કરવાની હોય કરી લો.
હા,
કિશન
અમારે નહીં બેહવું, બે બે જ વાતો કરવી છે.
પોણીએ પોણીએ બાપુજી બે
નહીં પીવું ફૂંદા કા પાણી એ તમારું.
કેમ કેમ
બેહો હવે હમણાં. હવે શું કરવાનું છે તમારે કહો હેડો.
શાનું?
હા, આ બે ભાઈઓનું તમારે શું કરવાનું છે?
બાપુજી રાગ આજે નહીં આવે ને કાલે નહીં આવે. હા આ બાસ કઈ જાજે આખી જિંદગીથી દોઢાઈમાં હેડ્યા છે અને આલે દોઢાઈમાં હેડે છે, આજે ઓછા નહીં.
હા,
એટલે તો દોઢો તો તું હેડ છે, એક નંબરનો દોઢો છે તું.
બસ નેનો થી આ નેનો થી તારે ના બોલાવડાય મારા હમું.
બાસ્કુજી મર્યાદા બોલો, આ ના હારું લાગે.
હા તે નાના છે એટલે અમે ગુનો કર્યો ચમ?
હવે સો એટલા ભયમાં છો તમે બોલશો ની હવે
એટલે હાર્યા બે ભાઈ કહેવાય કે હાપ ને નળિયો કહેવાય?
કેમ શું છે?
હે, એવો વ્યવહાર કરો તમે.
કશું કરતા નહીં.
તું તારી પર તો આવી ગયા તમે.
માર્યો તો બ્રહ્માફુજી જે ગુના છે ને એને લઈને હું બોલું છું.
હા,
હા
શું ગુના કર્યા છે?
કર્યા છે તો બધું ખબર છે મને.
હે, ગુના એને નહીં કર્યા, ગુના તમારા ઓશંગે જે માણસો આવીને બેહે ને એને કર્યા છે.
અને તારી કોણ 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 છે, કોણ છે, કોણ છે?
હા, કેટલાય છે.
કશું નહીં. આ જે છે ને એ હારા છે, આ ઓના જેવા દગાડા નહીં. આ જો, આ જો, આ જો, કોની નહીં પૂછતો.
લઈ જાય નહીં પીવું.
અરે દાદા થોડા મને હેટ પર વાત કરી છે તે મારા ઘરે જ નહીં.
આ હેડ્યા
એ બાસ્કુજી, તમે અમાર કીધે આયા છો, અહીંયા કીધે નહીં આયા હોય.
તો પછી વાનું કહો કે વાનું મોઢું બંધ રાખે.
અલા એ મોટો છું, આવું ના કવરાય તારે.
હા તે મોટો હોય તાર ઘેર.
હવે રીતમાં ના રહે તો મોટા તો ઊંટિયા રાજસ્થાનના રણમાં કઈક ફરે છે.
હા
મફુજી ઓને કહો, ડોળે ડોળે બોલો, ઓને કહો,
તમે બે ડોળે ડોળે નહીં બોલતા.
બધું બોલે છે અમે તો.
બાપુજી,
એટલે અભળો મારી વાત, બીજી વાત બધી પડતી મેલો. તમારે શું કરવાનું છે કહો હેડો.
રાગ આજે નહીં કરવાનો અને રાગ કાલે નહીં કરવાનો.
હા, અને તમે કીધું કે મારા કેટલા છે ચિયા છે કહો હેડો.
હા ચિયા શીખો હડો.
એ તો થી મારા મિત્ર ના હોય
આ કો કો પણ નોમ તો લ્યો, નોમ તો હશી કે.
એ તો પેલા બાસી, પછી પેલા રન વાઘુજી અને પોપટજી થઈ જાય.
એવું એમ બાએ હોય કણ આવી છે
હા હવે એ તો હા મારે ઘર જેવો સંબંધ છે.
એવું એમ? ચાલ આયા તા બા.
એ તો કલાક થો વળી.
એવું એમ?
હોય
બાસ્કુજી તમાર કને કને સંબંધ છે?
મારે તો એ બાથી હારા હારી છે.
એવું એમ?
ઓવે
તો ઈ તમાર ઘેર ચાલ આયા તા?
એ કલાક જેવું થયું.
જો બાપુજી,
કલાક જેવું થયું એમ ને?
શું છે તમારે?
હવે ભૂમતા કાકા અભળો મારી વાત કે તમારે બે ભયાને હારા હારી નહીં નહીં ને, તો પછી તમારા બે હંગાત આ બાને હારા હારી કેવી રીતના છે?
નહીં નહીં,
હા, અને 2 મિનિટ, 2 મિનિટ.
અચ્છા છે, મારો મિત્ર છે.
ફૂમતા કાકા, તમારે ગમે એટલી બે ભયન દુશ્મની છે, પણ તમે રાવણમ જઈને ચમ એની વાતો કરો છો?
કને કરી વાતો?
તમે
અરે કશો ને કરી વાત કરો છો તે.
હવે શાહુ રેડે નહીં માનવા દે.
હટ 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 છો ને મને.
2 મિનિટ શાંતિ રાખો બે જણા. બાસ્કુજી, તમને કરે કીધું આર્યું?
બાએ કીધું તું ચમ?
બાએ કીધું તું એમ?
ઓવે
ઓપડો બાએ કીધું તું આર્યું.
અરે નાખી નાખી કરીએ નાખી વાત કરો છો તે. એ મારા પરમ મિત્ર છે. હટ હટ છે.
આ તે અહીંયા મુઠે લાવો. કેમ નહીં કીધું એટલે કીધું છે.
એવું એવું એમ?
હા
હવે તું બંધ થઈ જા, બંધ થઈ જા લ્યા. તું ઓછો નથી, તારે શું જોવે છે ને એ મને ખબર છે.
ચમ શું જોવે છે કોકો?
હવે મારી વાત સાંભળો બાસ્કુજી, કે ની તમને આબરૂ જા આટલા જણે વચ્ચે અમને.
હવે જઈ જઈ આબરૂ મફુજી, આ બધી રે ને બકાવાની વાતો છે. હાલ એમ કહેતા હતા કે કલાક પહેલા બા માર ઘેર આયા હતા. હવે મફુજી બા માર ઘેર આયા હતા તાણ હું કહેતા ખબર છે કે હું ફૂમતાજી ઘેર પગે નહીં મેલતો.
હા
ચોથી જણ ઘેર આયા છે.
હવે મારી વાત સાંભળ, હું જોવે છે એ તને કહું. હું મને ભાઈએ કીધું તું કે તમારા ભાઈને છે ને પેલું કટકો જમીન જે રહી ને એની લેવી છે.
હા શું જોવે છે?
હવે એ લાલચથી તું મને નહીં બોલતો લ્યા.
હા તે બોલાવો, બાને હોય બોલાવો, મુઢે કરો.
એવું
હા, ભૂમતા કાકા અભળો મારી વાત કે અસલ ઉધેવ ચેટલે વાળી છે ને હવે ખબર પડી.
કેમ?
આ વાધળો મને હોમો ધચો તો હું તમારા ઘેર આવ્યો તાણી, એટલે મેં એને આમંત્રણ આલ્યું હતું કે મારા છોકરાને કાલે હગાઈ છે એટલે આવજે. પણ આ આમંત્રણ હોભળીને તરત બે જગ્યાએ ફરી વળ્યો. તમારી એ ડોફીન પીણી એ ડોફ્યું.
હા,
એવું છે એમ?
ઓવે
કશો વાંધો નહીં, હાલત બાને વળકણ બોલાવું, દૂધનું દૂધ પાણીનું પાણી.
હા હા,
વાત કરો છો તે બકાવા નીકળી પડો લ્યા.
હા તે એને આબા તો દ્યો.
ફોનમાં કહો કે આજ્યાની પોખો પકડાઈ ગઈ છે, ખાલી બહાર જ ખેંચીને કાઢવાનો છે.
કોઈ કેવું નહીં.
એમ ના કહેવાય, મારો મિત્ર છે એમ ના. હાય મફુજી. હા બા, આપણે મારી વાત. હે ના ના, મારા ઘેર આવજો હાલ. હે ક્યાં મેલો છે? ચા તો વાકણ હું પાવું તમને. હવે હા હા, હાલે જાઓ.
કેરોસીનનું ડબલું ભરતા હો.
મને ચોકી વાપરી દો, મને વાત કરો છો તે. આવી છે,
ભૂમતા કાકા મારું મગજ હમણાં ચોય દાહે તારે હમણાં.
આવે છે, હાલ જ આવે છે. દૂધ દૂધ દૂધ, પાણીનું પાણી. અને તું છે ને ગુનેગાર સાબિત થાય થાય થાય. લાલ તું
હોભળો ભૂમતા કાકા, ગુનેગાર તો હવે જે થાય નહીં મને ખબર પડી ગઈ છે, પણ હેલા તમે અમારી કેવી વાત નહીં માનો તો તમને કુટુંબની બહાર કાઢવાના છે.
કોણ થાય?
હા,
કછો તો નહીં, કછો તો નહીં ભાઈ, ગુનેગાર હશે તાણી કી ભડકજી.
એ તો હમણાં ખબર પડશે કે હમણે.
હા તો કછો તો ની વાત કરો છો તે જકા.
હેલા જેમ તેમ નહીં છોડે ભૂમતા કાકા તમે.
હા તો કોઈ વાંધો નહીં ભાઈ, પણ મારી વાત સાંભળો, ગુનેગાર જે સાબિત થાય ને એને ભારેમાં ભારે સજા આપજો,
હા
હા હા,
એટલે ખબર પડે.
મારા હું તાજી ના બોલો.
બસ એ બોલે ગયા એનું સીધું.
જીપ ટૂંકી રાખો.
શાંતિ શાંતિ રાખો હાલ.
અને સમજાવો, અને સમજાવો.
આજ અમે બે જણા સમજાવવા નીકળ્યા છે.
આ આ આ ભાઈ, આવો મારા મિત્ર.
કેમ છે?
બસ મજા મજા.
ઉભા રહો.
આ બીજા મિત્ર રહ્યા.
આ રહ્યા બીજા મિત્ર.
આવો.
ગળા નહીં મળવું?
હું હતું કયો?
હે બા, તમે માર ઘેર આયા હતા તાણે એમ નતા કહેતા કે હું ફૂમતાજીની પગે નહીં મેલતો?
આવ. હા, હોવા કીધું તું ને ભાઈ.
કેમ આવ?
તો કલાક પહેલા તો તમે એને ઘેરે આયા હતા.
એટલે તમે આવું કીધું તમે અચ્છા હતા ને
હશો તો ભાઈ,
લોકો મજાક કરી હતી.
ફૂમતા કાકા, મજાક વસ્તુ વચ્ચે ના લાવો તમે.
કેમ
મગજનો પારો હટસ મારો.
હા,
સિરિયસ વાત કરો હારી.
અને બા વાપરો મારી વાત કે તમે અહીંયા તમને ચાર હોય ને કીધું તું કે વિઘો વાયન જોવે છે. હા,
એ તો મેં મારા જાતે કીધું ભાઈ. ચમ
કેમ ભાઈ એમ? હે
યાદ કરો,
પૂછો
શું પણ શું યાદ કરે? હા, શું બોલો કે યાર, વાત કરો છો તે?
વાપડો, આ તમારા બે ભાઈ વચ્ચેનું જે કારણ છે ને એ હું જ છું.
હે એટલે
એટલે તને બીખે નહીં લાગતી ને આટલું બધું?
એટલે
નવાજ નહીં ને. એટલે આ ભાઈ ભર રાવણા વચ્ચે મારા ભાઈને થાપ છોડી છે, પૂછો.
કાની
હું કને ભૂલી ગયા તમે?
કાની કાની? ઓ
યાદ કરો ફૂમતા કઈ દાડો મફુજી.
આયો ભરતજી, યાદ આયો. એ દાડો મને યાદ આયો. એટલે આના વેર દખે થઈને અમન બે ભયન તે નોખા પાડ્યા એમ ને.
હા, અરે મારો બદલો છે.
અરે હોમી સાથ ન તો
ફૂમતા કાકા,
અમાર બે ભાઈઓને રાગ કેવો હતો?
શાંતિ રાખો.
એ આ પટી જાય એવો છે ને, હમણાં મજા નહીં આવે.
ભરતજી એમ નહીં કહેતો, રામ લક્ષ્મણની જોડી હોય ને એવા અમાર બે જણાનો રાગ હતો અને આ ઓને તોડાવડાયો.
બસ હવે શાંતિ રાખો.
એ વાપરો મારી વાત, આપણામાં જ ઓળખી, આપણે ના ઓળખી તો તાણી કે.
એની વાત તમારે રાખવામાં આવે છે.
હા
અને વાત એક બીજી છે કે તમારે ગલતફહેમી થઈ છે.
હાની
તમારા ભાઈને થાપ હોય ને સોરી હતી એટલે ગુનો હતો કે હે પેલાની કાલેરમાંથી પૂળાનો ભારો નતો બદી લાયો?
ઓવે હું ગુનો હતો? કોઈ ગુનો નતો ભાઈ.
હા
હા, તો રાવણા વચ્ચે તો મારા ના આવે ભાઈ.
એ તો પછી રાવણામાં જ આપણે નિયમ શું છે?
હા, આઈ ગયા જો ઘડી.
હે
બા, હવે વાપરો મારી વાત કે અમારા કુટુંબમાં તમારા ચોય જગ્યાએ બેહવા નહીં. આ તમને ચોખ્ખી છેલ્લી ચેલેન્જ છે, આ તમને કહી દીધું.
નહીં આવીએ ભાઈ,
આ નહીં આવવાનું, આ રીત પાઠ પડાવવા આવો તમે.
નકર નકર વાત કરી હતી
નહીં આવે ભાઈ.
હેડો હવે પટી ગયું.
સીધી રીતે બોલો ને કે હમણાં લાકડી મેલ્યો ને હમણાં બૈડામ તો હમણાં કેડે સીધી થઈ જાય હમણાં.
બસ હવે આપણા ઓગણે આયા ને એટલે કોઈને ના બોલાય.
ઓકલા
આ તમારા ભાઈ આવું હાલ થાય છે ને એવું એ દાળ મારા ભાઈને થાપ છોડીને એ દાળ મને થયું.
થાય પણ ગુનો તો વિચારવો પડે કે વગર વખત તો થાપ નથી મેલી કે સભા તો અહીંયા ભરેલી હતી કે તો એ વખત તમારે ઉભા થઈને બોલવું હતું કે?
હા,
અરે ઘેર ઠપકો લઈને આબુ તું ચમ.
હા,
હા,
અંતાની
ઘેર કોઈ ના આવે.
તમને ખબર હતી, તમે જાણતા હતા કે મારા ભાઈએ ચોરી કરી છે.
આવરે ક્યાંકનું ઘર નીકળી જાય.
હવે અભળો બા, એ તો સારું હતું કે તે દાડે થાપમાં જ પડ્યું, નકર સજા થોત.
હાવ.
હા
એ બા, અલ્યા તમને તો હું મારા ભાઈ જેવું રાખતો હતો, મારા મોટા ભાઈ જેવું રાખતો હતો, તમે વાત કરો છો તે અને તમે આવો ટકો કરે લે મોય પેશી.
હાવ. પણ ફૂમતેજ મારા મગજમાં ઝેર ભરેલું હતું.
એમ નહીં કહેતો હું, એક વખત ખાલી તમે કીધું હોત ને તો તમારા ભાઈની માફી હું માંગી લોત લ્યા.
હા
ભાઈ, મારા મગજમાં ઝેર ભરેલું હતું.
તો પછી કહી દેવું પડે કે અમે તો અમારા મહેલા વાળા કરતી તમારું વધારે રાખતા હતા.
અંતાની આ તમે હા આવા નીકળ્યા લ્યા. અલ્યા શરમ આપી દો, તમને શરમ આપી દો.
હવે અભળો મારી વાત, હવે આ વાતનો ખુલાસો થઈ ગયો, હવે તો ઝેર નીકળી ગયું.
હવે ઝેર નીકળી ગયું,
હજુ કે તમારા મનમાં કોઈ વેમ હોય તો કહી દો. ફૂમતા કાકાને બે ભાઈને લઈ જઈને માફી તમારા ભાઈ જોડે મગાઈ દે.
હા.
હવે બધું પતી ગયું, કોઈ માગવી નહીં.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ. ફૂમતાડજી, તમારા બે ભાઈઓ વચ્ચે મેં ભાત પડાવી ને એ વચ્ચે હું માફી માગું.
હે કચો હતો ને, કચો હતો ને. મફુજી અને ભરતજી, અમારા બે ભાઈઓને એક કર્યા અને આટલા વર્ષ જૂનું જે તમે આ ઝેર કાઢ્યું છે ને, આ ગુણ હું તમારો આજીવન નહીં ભૂલું. અમે બે ભાઈ નહીં ભૂલો.
ફૂમતા કાકા, આ તો અમારી ફરજ છે કે કુટુંબ શરીર ભેગું રાખવું ઈ.
હવે મફુજી, અમને તો ગળા સુધી વિશ્વાસ થઈ ગયો છે કે આપણું કુટુંબ તમે નોખું નહીં પડવા દો.
હા, તમે બે જણા છો ને જો આવતી તો કોઈની તાકાત નથી આપણું કુટુંબ નોખું પડે.
હા, અને બા મારે તમને બે શબ્દો કહેવા છે હમણાં આવો
કહી દો.
કે હવે તમારી ઉંમર થઈ ગઈ છે જાજી, એટલે હવે ખાટલા બેઠા બેઠા હરી ભરભુ હરી ભરભુ કરો માળા લઈ,
હા
સારું.
બીજી કોઈ જંજાળમાં તમે પડશો નહીં.
ફૂમતારજી, હું નાના મોઢા તમને વધારે બોલી ગયો એટલે માફી માંગુ છું હો.
બાસ્કુજી, હું મોટો છું પણ છતાંય તમારી માફી માંગુ છું, બરાબર છે?
ના.
ભાઈ ભાઈ ફૂમતા કાકા,
આટલા બધા હું મારા ભાઈને દુશ્મન સમજી બેઠો.
ભાઈ ભાઈ ફૂમતા કાકા.
બસ હવે ફૂમતા કાકા, હજુ વાત પટી નહીં.
હા,
હવે બધા ભાઈઓ ભેળા થઈ ગયા
હવે.
તો સવારે 9 વાગે હોય ગાડી આવશે, બધા નાઈ ધોઈને તૈયાર થઈ જાજો, એટલે આપણે બધા અંગાજ મળીને આપણા છોકરાની હગી કરવા દો, એટલે આપણે બધા એ વાતની ખમાન મજા થઈ જાય.
હા, મારું SB HINDUSTANI. હા.